મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. વિપત રે વાટું વીરની જોતી, વાટું વીરની જોતી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
કે માંગી લે બેની જાહલ, મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને બેની જાહલ, તોય તારા બાપુ દેવાયત બોદલના ઋણમાંથી હું મુક્ત થાવ એમ નથી. અને મેં કહેલું વીરા નવઘણ કે મારું આ કાપડું તારી પાસે લેણું રહ્યું, સમય આવે ત્યારે હું માંગીશ. જે કાપડું હું આજ માંગુ છું વીરા નવઘણ.
જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ. વીરા કેરી વાટે બેઠી બેની તારી આસ. જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને, વીરા કે રાજવીર, હવે આફત આવી મોટી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. નીર ફૂટ્યા મારા હડકેવી ગોજારી થઈ ગઈ. દુકાળ કાજે સિંધમાં આવ્યા હાલવાનો. નીર ફૂટ્યા મારા હડકેવી ગોજારી થઈ ગઈ. દુકાળ કાજે સિંધમાં આવ્યા હાલવાનો. આ મલકમાં આવું થશે એવી ખબરું નહોતી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી.
નવઘણને એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી, પણ જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાહીઓ તને મારા ઘેર લેવા આવ્યા હતા. સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આય રાણી, રાહ રાખીને વાત કરજે. અને નવઘણ, તારી જગ્યાએ મરવા માટે મારી માએ મારા ભાઈ ઉગાને તૈયાર કર્યો હતો. તેથી મારી માને રડતી જોઈ મારો નાનો ભાઈ ગોઠણ જવડો પણ મરદનો દીકરો હો, તેથી મારી માને કીધું તું કે માં રડતી નહીં, સાની રહી જા. રાજા નવઘણને ઉગારવો એ તો આપણી ફરજ છે. આ નવઘણને ઉગારવા માટે આ એક ઉગો તો શું, આવા હજારો ઉગા કુરબાન છે. તો વિચાર કરી લે નવઘણ, તું તો અમારા આશરે હતો, છતાંય તને બચાવવા માટે મારો ભાઈ ઉગો પોતાનું મસ્તક કપાવી નાખતો હોય તો હું તો એની સગી બેન છું. મને બચાવવા માટે તો એ આખું સિંધ ધંધરાવી નાખે.
નવઘણ કાજે નોતા નીચે ધરાઈને ધામ. આશરા કાજે આહીરે આપ્યા બેટના બલિદાન. નવઘણ કાજે નોતા ખાધા, નીચે ધરાઈને ધામ. આશરા કાજે આહીરે આપ્યા બેટના બલિદાન. જતલ ટાણે મેં નોત માંગ્યા માણેકને મોતી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
આજે મારો ભાઈ ઉગો જીવતો હોય અને પણ આ તો તારી ફરજ છે એ હું તને સમજાવું છું.
આજનો સૂરજ આથમી જશે તો જગને થાશે જાણ. વીરાની વાટે આજનો સૂરજ આથમી જશે તો જગને થાશે જાણ. વીરાની વાટે વખણા ઘોળશું, કાઢશું મારા પ્રાણ. રાહુલ કે રાવેલા પધારો, બેનને આશા મોટી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. સુમરાએ સિંધમાં રોકી.
નાકના રાફડામાં હાથ નાખ્યો છે. અરે બેન, હું આવું છું સુમરાની ધરતીને રોળવા. સોરઠની પાવન ધરતી ઉપર પેલો પગ મારી બેન ચાલ મૂકશે, નકર હું સિંધ મલકમાં હમાઈ જાય. જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.